સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામે અંદાજિત પચીસ દિવસ પહેલા પિતા પુત્રના આપઘાતનો બનાવ સામે આવ્યો હતો, જેની શોધખોળ માટે કામગીરી વધુ તેજ કરી દેવામાં આવી છે. તમામ ફાયર એજન્સીઓ દ્વારા બંનેના મૃતદેહ શોધવા ભારે જહેમત કરી હતી, પરંતુ બંનેના મૃતદેહ હાથ ના આવ્યા હતા. સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઘર કંકાસથી કંટાળી પિતા અને પુત્રએ ગામની નર્મદા બ્રાન્ચ કેનાલમાં કૂદીને આપઘાત કર્યો હતો. ઘટના બાદથી જ સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા ફાયર ટીમ દ્વારા અનેક પ્રયત્નો છતાં મૃતદેહ મળી આવ્યા ન હતા. મૃતદેહ ન મળતા વડોદરાથી વિશેષ એનડીઆરએફની ટીમ જસમતપુર પહોંચી છે. ટીમ આધુનિક રેસ્ક્યુ સાધનો, અદ્યતન સર્ચ કેમેરા અને ડાયવર્સ સાથે કેનાલના નાળામાં વ્યાપક શોધખોળ હાથ ધરેલ, પરંતુ તેમને પણ નિષ્ફળતા મળી હતી. જ્યારે આજે સ્થાનિક લોકો દ્વારા કેનાલના નાળામાં ઝાડીઓમાં ફસાયેલા પુરુષનો મૃતદેહ દેખાતા તાત્કાલિક ધ્રાંગધ્રા પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા, ધ્રાંગધ્રા.